ગુજરાતની તમામ ગૃહિણીઓને હાથ જોડીને વિનંતી, માતાઓ, દાળમાં, શાકમાં, વઘારની અંદર ટમેટાનો ઉપયોગ કરવાનું બંધ કરો અને ખાસ કરીને સ્પેશિયલ ટમેટાનું શાક બનાવવું, સેવ ટમેટાનું શાક બનાવવું, ટમેટાને ખૂબ ગરમ કરીને તેની ચટણી બનાવી, ગ્રેવી બનાવી, આ પદ્ધતિ બિલકુલ સારી નથી. અનેક બીમારીઓને આમંત્રણ આપે છે આ પદ્ધતિ. જો તમે રાજસ્થાનમાં જશો તો તે લોકો પણ નિયમિત રૂપે દાળ ખાય છે, પરંતુ તે લોકો દાળના વઘારમાં ક્યારે પણ ટમેટાનો ઉપયોગ કરતા નથી. ટમેટા જરા પણ ખરાબ નથી. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિના સુધી ટમેટા જરૂર ખાવા જોઈએ, પરંતુ જેવી ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય, વર્ષા ઋતુની શરૂઆત થાય, શરદ ઋતુની શરૂઆત થાય, એટલે અંગ્રેજી મહિના પ્રમાણે એપ્રિલ મહિનાથી લઈને લગભગ સપ્ટેમ્બર, ઓક્ટોબર મહિના સુધી ટમેટા ક્યારેય ખાવા જોઈએ નહીં. વર્તમાન સમયની અંદર કેમિકલ સાયન્સીસ ખૂબ પ્રગતિ કરી છે. જેનેટિકલ મોડિફિકેશનનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરીને બધી જ ઋતુમાં હવે આપણને ટમેટા મળતા થઈ ગયા છે, પરંતુ આ ટમેટા આપણા સ્વાસ્થ્ય માટે મહાઘાતક છે અને ટમેટા ખાવા જોઈએ તો શિયાળાની ઋતુમાં કાચા ટમેટા ખાઈ શકીએ. ટમેટાનો દાળ શાકમાં વઘાર કરવો, સેવ ટમેટાનું શાક ખૂબ ઊંચા તાપમાને ગરમ કરીને બનાવવું એ આપણા શરીરની અંદર એસિડિકતા વધારે છે, પિત્ત સંબંધિત સમસ્યા ઊભી કરે છે, રક્તદોષ સંબંધિત ઘણી બીમારી ઊભી કરે છે અને ચામડીની બીમારી ઊભા થવાના વિવિધ કારણોમાંનું એક કારણ પણ એ છે કે ખાટી વસ્તુને વારે વારે ગરમ કરીને એક વસ્તુ જે હરરોજ 365 દિવસ, દિવસમાં 2 કે 3 વર્ષ શાકમાં કે દાળમાં આપણે ઉપયોગ કરીએ છીએ તે એટલે ટમેટાનો વઘાર.